સુરતના પાંડેસરા વિસ્તારમાં ભાવ વધારાની માંગ સાથે જીઆઈડીસીમાં લુમ્સ કારીગરોએ ફરી એક વખત હોબાળો મચાવ્યો હતો. કારીગરોએ મેઇન સ્વિચ ઓફ કરી અને વિરોધ કર્યો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સુરતના પાંડેસરા વિસ્તારમાં કાપડ ઉદ્યોગમાં મજૂરીના ભાવ વધારાની માંગને લઈ લુમ્સ કારીગરો દ્વારા જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. કારીગરોએ પ્રતિ મીટરે પાંચથી દસ પૈસાનો વધારો કરવાની માંગ સાથે પાંચથી સાત જેટલા લુમ્સ કારખાનાઓને બાનમાં લીધા હતા અને કારખાનાઓમાં જઈ ઇલેક્ટ્રિક સ્વિચ ઓફ કરી હંગામો મચાવ્યો હતો. આ વિરોધમાં લગભગ પચાસથી વધુ કારીગરો જોડાયા હતા. કાપડના ભાવ વધારાની માંગ સાથે આ હોબાળો મચાવવામાં આવ્યો હતો, જે કારખાનામાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હંગામો મચાવનાર કારીગરોને શોધી કાઢવા સઘન તપાસ શરૂ કરી છે. બીજી તરફ વીવર્સ એસોસિએશનની રજૂઆત બાદ પોલીસે આ વિસ્તારમાં સુરક્ષાના ભાગરૂપે પેટ્રોલિંગ પણ શરૂ કર્યું છે, જેથી અન્ય કારખાનાઓ રાબેતા મુજબ ફરીથી શરૂ થઈ શકે અને કામગીરી સામાન્ય બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.